ખેડૂત મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી ન્યૂયોર્ક કોટન વાયદો ઠાગાઠૈયા કરી રહ્યો હોય તેવો માહોલ અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદાને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. આજે તારીખ પચીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે બાર વાગ્યે અને સત્તર મિનિટની આસપાસ પણ માત્ર ઝીરો પોઈન્ટ સોળ જેટલો વધીને એકાણું પોઈન્ટ ઓગણસિત્તેરની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. છેલ્લા ઘણા દિવસો થયા વધારામાં ખુલે છે, પરંતુ બંધ થાય ત્યારે ઘટીને બંધ થાય છે. એટલા માટે ખેડૂતોની ચિંતામાં અનેક ગણો વધારો ન્યૂયોર્ક કોટન વાયદાને લીધે અત્યારે જોવા મળી રહ્યો છે. ખેડૂતોને ચિંતા એ વાતની છે કે ન્યૂયોર્ક કોટન વાયદો વધે તો જ તેની અસરને કારણે આપણી રૂની ગાંસડી અને કપાસના વાયદા વધે છે અને આપણી રૂની ગાંસડીના અને કપાસના વાયદાઓ વધવાને કારણે કપાસના હાજર ભાવમાં સીધો જ વધારો છે તે જોવા મળે છે. એટલા માટે સતત ન્યૂયોર્ક કોટન વાયદામાં ઘટાડાની ચાલ ખેડૂતોની ચિંતામાં અનેક ગણો વધારો કરી રહી છે. આપણે આશા રાખીએ કે આવનારા સમયમાં ન્યૂયોર્ક કોટન વાયદામાં ખૂબ સારી એવી તેજી તરફી રિકવરી આગળ વધે તો કપાસના હાજર ભાવમાં ઘણો બધો વધારો આવી શકે તેવું આપણને અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદો જો વધે અને આની અસર જો દેખાય તો ખેડૂત મિત્રો કપાસના ભાવ વધે તેવું આપણે વિચારી શકીએ છીએ. બાકી ન્યૂયોર્ક કોટન વાયદો સો સેન્ટની ઉપરની સપાટીએ સતત બંધ આવે તો આપણી રૂની ગાંસડીના વાયદામાં પણ જોરદાર ઉછાળો આવે, પરંતુ આવું અત્યારે નથી બની રહ્યું, એટલા માટે ખેડૂતોની ચિંતા છે તે વધી રહી છે. ગુજરાતમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ પણ ઘણા બધા ઘટી ગયા છે. સોળસો પચીસ કે સોળસો પચાસ સુધીના જે ભાવો બોલાતા હતા તે જ કપાસના અત્યારે માંડ માંડ પંદરસો, પંદરસો પચાસ કે પંદરસો એંસીના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. ટૂંકમાં સતત કપાસના ભાવ ઘટવાને લીધે ખેડૂતોની ચિંતામાં અનેક ગણો વધારો છે તે થઈ રહ્યો છે. તમારે ત્યાં ખેડૂત મિત્રો કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમારો હેતુ કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીનો નથી. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય તમે ખુદ લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.